વલસાડના નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટ પર અબ્રામામાં આવેલ નવી કન્સ્ટ્રકશન સાઇટ પર બનાવવામાં આવેલી કેબિનમાં અચાનક આગ લાગવાની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં વલસાડ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. વલસાડના national highway number forty eight પર આવેલા અબ્રામા વિસ્તારમાં ચાલતી નવી કન્સ્ટ્રકશન સાઇટ પર બનાવવામાં આવેલી કેબિનમાં આજરોજ બપોરે અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા કામદારોએ તેને ઓલવવાનો પ્રયત્ન કરવા તેમ છતાં આગ ઓલવાઈ ન હતી, જેથી તાત્કાલિક જ વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી જઈ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આગ લાગવાનું કારણ હજી અકબંધ છે. જોકે આ આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી.
મેં કીધું તમે રામસનપુર એટલે ફાસ્ટ આવ્યો ને મેં તમારી પાછળ પાછળ આવ્યો.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.